ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો ખેડૂત માહિતી અંતર્ગત આજે આપણે વાત કરીશું ખેડૂતો માટે અગત્યની યોજના તાર ફેન્સિંગ યોજના, જે તમે ખેતરની ફરતે રોજડાઓ છે, ગાય છે, એ અંતર્ગત જે નુકસાન થતું હોય છે એને અટકાવવા માટે સરકારે અગત્યની યોજના જે તાર ફેન્સિંગ યોજના શરૂ કરી છે. ઓનલાઈન ફોર્મ ખેડૂત દીઠ શરૂ થઈ ગયા છે ભરવાના. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે અગત્યની સરકાર દ્વારા જે ખેડૂતો માટે અગત્યની યોજના બહાર પાડવામાં આવી છે એ અંતર્ગત આપણે વાત કરીશું જે પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા ખેતીવાડી લગતી યોજના. તો મિત્રો, આ યોજનાનું નામ છે તારની વાડ બનાવવા માટે કે તારની ફેન્સિંગ યોજના છે. તો પાક રક્ષણ હેતુ ખેતરની ફરતે તાર ફેન્સિંગ બનાવવા યોજના હેઠળ ખેડૂત ખેડૂતોને જૂથમાં ઓછામાં ઓછા બે હેક્ટર વિસ્તાર માટે નવી તારની વાડ બનાવવા રનિંગ મીટર દીઠ બસો રૂપિયા અથવા ખરેખર થનાર ખર્ચમાં પચાસ ટકા બેમાંથી ઓછું હોય એ મુજબ સહાય મળશે. લાભ લેવા માટે ઓછામાં ઓછા સમય મર્યાદા આ વખતે એક વખત કરવામાં આવી છે. તો અરજી ઓનલાઈન બાર બે બે હજાર પચીસથી લઈને અઢાર બે બે હજાર પચીસ દરમિયાન તમે ઓનલાઈન અરજી કરી શકશો. ખાસ નોંધ છે કે અરજીની પ્રિન્ટ આઉટ લેવી ફરજિયાત છે. તો આપના દ્વારા કરાયેલ અરજી પ્રિન્ટ લઈ તાલુકા કચેરી જમા તમારે કરાવવાની રહેશે. તો મિત્રો, આની અંદર ડોક્યુમેન્ટ છે સાત બાર આઠ ખાતા number, bank passbook, Aadhaar card number, ration card number, mobile number અને ઈમેલ આઈડી તમારે અવશ્ય હોવી જોઈએ. તો મિત્રો, આ યોજના માટે લાભ લેવો છે તમે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી હાલ તમે કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી gujarat.